શહેરના કરચલિયાપરા વિસ્તારમાં કિશોર નામના વ્યક્તિને હાથના ભાગે છરીના ઘા મારીને ફરાર થયેલ ઈસમને ઝડપી લેતી ગંગાજળિયા પોલીસની ટીમ. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગત અનુસાર, શહેરના કરચલિયાપરા વિસ્તારમાં કિશોર ઉર્ફે એકસો આઠ જયંતિભાઈ મકવાણા અને તેમના પત્ની તેમના ઘર પાસે બેઠા હતા. તે દરમિયાન રોહિત ઉર્ફે જાડિયો પૂરપાટ ઝડપે પોતાની બાઇક લઈને નીકળતા તેમને ઊભો રાખીને બાઇક ધીમી ચલાવ તેમ કહેતા રોહિત ઉશ્કેરાઈ જઈને તેના પડખામાં રહેલ છરી કાઢીને કિશોરભાઈ પર હુમલો કરી કિશોરભાઈના હાથના ભાગે ઈજાઓ પહોંચાડી નાસી છૂટ્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલા કિશોરભાઈને સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા બાદ કિશોરભાઈ દ્વારા હોસ્પિટલ પોલીસ ચોકીમાં રોહિત વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ગંગાજળિયા પોલીસ દ્વારા રોહિત ઉર્ફે જાડિયાની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.